Hello guys, welcome and welcome to my kitchen channel. આજે આપણે બનાવવાની સુપર ટેસ્ટી ક્રિસ્પી એવો ઘઉંના લોટનો નવો નાસ્તો. તો ચલો ફટાફટ રેસીપી સ્ટાર્ટ કરી લે. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમને થોડી પણ અમારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. તો એક મોટી ડીશમાં આપણે એક મોટી વાટકી ઘઉંનો લોટ એડ કરીશું, એક મોટી વાટકી મેંદાનો લોટ એડ કરીશું, તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને 2 મોટી ચમચી તેલ એડ કરીશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં થોડું થોડું એવું પાણી એડ કરીશું અને એકદમ સરસ રીતે લોટને બાંધી દઈશું. તો આ રીતે હાથમાં થોડું એવું પાણી લઈ લઈશું અને એકદમ આ રીતે છાંટીને આપણે લોટને બાંધીશું, જેથી બિલકુલ પણ વધારાનું પાણી એડ ના થાય, બિલકુલ પણ લોટ એકદમ લીલો ના થઈ જાય. એકદમ આપણે રોટલીનો લોટ જે બાંધીએ છીએ નોર્મલ, એ જ રીતે આપણે બાંધીશું. તો એકદમ સરસ રીતે લોટ બંધાઈ ગયો છે. તો એક મોટી ચમચી તેલ એડ કરીશું અને લોટને એકદમ સરસ રીતે તેલથી એકદમ સરસ રીતે મસળી લઈશું અને હવે તેને 10 મિનિટ માટે રેસ્ટ માટે મૂકીશું સાઈડમાં. તો આપણે જોઈ લઈએ તો મેં 4 બટેટાને બોઇલ કરીને લઈ લીધા છે. કેપ્સિકમ ચોપ કરેલી કોબીજ, લીલા મરચાં, ડુંગળીને એકદમ સરસ રીતે કટ કરી દીધા છે. તો એક મોટા વાસણમાં આપણે બટેટાને એડ કરીશું અને આ રીતે ચમચીની મદદથી એકદમ સરસ રીતે મેશ કરી લઈશું. બિલકુલ પણ એટલા પણ વધારાના મેશ નથી કરવાના એકદમ. તો ભારે વસ્તુથી પણ તમે મેશ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે બટેટા મેશ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં વેજીટેબલ્સ એડ કરીશું. તો એક મોટી ડુંગળીને મેં ચોપ કરી લીધી હતી, તો એડ કરીશું. કેપ્સિકમ, કોબીજ અને લીલા મરચાં એડ કરી દીધા છે. જો તમે આમાંથી કોઈ પણ વેજીટેબલ્સ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે તેમાં મસાલો કરી લઈએ. તો એક મોટી ચમચી હળદર, ગરમ મસાલો, મીઠું, લાલ મરચું, ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યારબાદ તેમાં ધાણા એડ કરી અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સ્ટફિંગને એકદમ સરસ રીતે બનીને રેડી થઈ ગઈ છે. તો હવે તેને સાઈડમાં મૂકી દઈએ અને જોઈ લઈએ, આપણો લોટ એકદમ સરસ રીતે રેસ્ટ થઈ ગયો છે. તો હવે આપણે તેના લુવા પાડી લઈશું મસળીને. તો મેં 4 લુવા પાડી લીધા છે. એકદમ આ રીતે તો આપણે જે રોટલી બનાવી છે તેનાથી થોડો એવો વધારે લોટ લે અને એકદમ સરસ રીતે આ રીતે હાથેથી ગોળ આ રીતે લુવા પાડી લેવાના છે. તો હવે આપણે પાટલી પર લોટને મૂકીશું અને એકદમ સરસ રીતે કોરો લોટ છાંટી દઈશું. ઘઉંનો લોટ મેં લીધો છે, તમે મેદાનો લોટ પણ લઈ શકો છો. તો એકદમ સરસ રીતે આ રીતે રોટલીને એકદમ સરસ રીતે વણી લઈશું. તો જે પાટલી છે તેના મધ્ય તેની સાઇઝથી જ હું રોટલીને વણી રહી છું. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે જાળીના પાતળી નોર્મલ એવી રોટલીને આપણે વણી લીધી છે. તો મેં બધી જ રોટલીને વણી લીધી છે. તો હવે આપણે તેના પર ટમેટો કેચઅપ એડ કરીશું અને પીઝા ટોપિક એડ કરીશું. જો તમારી પાસે પીઝા ટોપિક કે ટમેટો કેચઅપ ના હોય અને શાયદ તમે ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે લગાવી અને ચમચીની મદદથી રોટલી પર આ રીતે ફેલાવી લઈશું. ત્યારબાદ હવે આપણે સ્ટફિંગને એડ કરીશું. ચમચીની મદદથી આ રીતે પ્રેસ કરી અને એકદમ સરસ રીતે આખી રોટલી પર લગાવી લઈશું. અને મેં ચીઝ લીધું છે, તો ચીઝને એકદમ આ રીતે ખમણી લઈશું. બજારમાં એકદમ આસાનીથી ચીઝ મળી જાય છે, તો જરૂરથી લઈ અને આ રીતે સ્ટફિંગ પર એડ કરી દેવાનું. ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. જો તમે ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો અને જો તમારી પાસે ના અવેલેબલ હોય તો સ્કીપ પણ કરી શકાય. ખૂબ જ ટેસ્ટી નાસ્તો બનીને રેડી થાય છે. તો એની ઉપર આપણે રોટલી બીજી વણી હતી તેને આપણે લગાવી લઈશું, પ્રેસ કરી લઈશું, એટલે બિલકુલ પણ સ્ટફિંગ નીકળે નહીં. ત્યારબાદ તેમની ઉપર ટમેટો કેચઅપ, પીઝા ટોપિક લગાવી અને બટેટાનો સ્ટફિંગ એડ કરી અને ચીઝને પણ એડ કરી દઈશું અને બીજી રોટલીને આ રીતે લગાવી અને એકદમ સરસ રીતે પ્રેસ કરી લઈશું. તો એકદમ સરસ રીતે પ્રેસ કરી દીધી છે. તો આ રીતે જારીવાળી ડીશ ઉપર તેલ ગ્રીસ કરી અને આપણે નાસ્તાને એડ કરીશું. તો સ્ટીમરમાં આપણે આ રીતે મૂકી દઈશું ડીશ અને 20 મિનિટ માટે કૂક થવા દઈશું. ત્યારબાદ આપણે સ્લરીને રેડી કરી લઈએ. તો એક મોટા વાસણમાં એક વાટકી ઘઉંનો લોટ એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું થોડું એવું એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું, થોડું એવું લાલ મરચું પાવડર એડ કરીશું, થોડા એવા ધાણા એડ કરીશું અને થોડું એવું પાણી એડ કરી અને એકદમ સ્લરીને રેડી કરીશું. તો થોડું થોડું પાણી એડ કરી અને એકદમ સરસ રીતે સ્લરીને રેડી કરી લઈશું. તો સ્લરી એકદમ સરસ રીતે રેડી થઈ ગઈ છે. તો 20 મિનિટ થઈ ગયા બાદ મેં તે નાસ્તાને એકદમ સરસ રીતે ઠંડો થવા દીધો હતો. ઠંડો થયા બાદ જ આ રીતે આપણે કટ કરવાનું છે, ગરમ ગરમ નથી કટ કરવાનું, નહીં તો તૂટી જવાના ચાન્સ રહે છે. તો આ રીતે એકદમ સરસ રીતે ઠંડુ થઈ ગયા બાદ આ રીતે પીઝા શેપમાં હું કટ કરી લઈશ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણો નાસ્તો એકદમ સરસ રીતે સ્ટીમ થયો છે, બિલકુલ પણ ચપ્પામાં ચોંટતો નથી અને એકદમ સરસ રીતે કટ પણ થઈ જાય છે. તો તમને બતાવી દઉં તો તમે જોઈ શકો છો, એકદમ આસાનીથી નીકળી પણ જાય છે અને ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. સ્ટફિંગ પણ એકદમ સરસ રીતે આપણું બનીને રેડી થયું છે. તો તમે જોઈ શકો છો કે આપણો આ નાસ્તો એકદમ સરસ રીતે ખાવામાં મજેદાર લાગે છે. તમે આ નાસ્તાને 2થી 3 દિવસ માટે તમે સ્ટોર પણ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. તમે બહાર જાઓ ત્યારે તમે આ નાસ્તાને લઈને જાઓ તો આ તમે નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. તો આપણે સ્લરીમાં આપણે ડીપ કરી દઈશું નાસ્તાને અને બાજુમાં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો એકદમ સરસ રીતે તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેને નાસ્તાને ફ્રાય કરી લઈશું. તો હું આ રીતે 3 પીસને એડ કરી દઈશ અને એકદમ સરસ રીતે ચમચીની મદદથી ગોલ્ડન બ્રાઉન થવા દઈશું અને એકદમ આ રીતે ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે આપણા આ નાસ્તો. તો આ રીતે આપણે ફ્રાય થવા દઈશું 2થી 3 મિનિટ અને એકદમ ક્રિસ્પી એવો નાસ્તો બનીને રેડી થયો છે આપણો. તો આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું અને બીજા નાસ્તાને પણ આ રીતે ફ્રાય કરી લઈશું. તમે આ નાસ્તાને 2થી 3 દિવસ માટે સ્ટોર કરી શકો છો. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તમે બહાર ગામ જાઓ અને આ નાસ્તો બનાવીને લઈ જાઓ તો ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. તો જરૂરથી એક વખત ટ્રાય કરજો. તો બધો જ નાસ્તો આપણો રેડી થઈ ગયો છે. તો સર્વિંગ પ્લેટમાં આ રીતે આપણે સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ ટેસ્ટી એવો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો નાસ્તો આપણો બનીને રેડી થઈ ગયો છે. તો આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો છે ને એકદમ મજેદાર અને એકદમ ભરપૂર, એકદમ હેલ્ધી એવો નાસ્તો બાળકો માટે ખૂબ જ જલ્દીથી બનીને રેડી થઈ જાય છે. તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને તમને બતાવી દઉં તોડીને, તો તમે જોઈ શકો છો કે સ્ટફિંગ પણ આપણું એકદમ સરસ રીતે ભરેલું ભરેલું બનીને રેડી થયું છે. તો ત્યાં સુધી આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને આવજો, બાય.